જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું બીએ પાસ વિનય વ્લોગમાં. તો અમે આવી ગયા છીએ ગંગાપુરા ગામમાં, જે કાલે સાઈડ ઉપર હતા એ જ સાઈડ ઉપર. આજે અમારે રણજીતભાઈએ ચણતર ચાલુ કરી દીધું. રણજીતભાઈ જય માતાજી બોલો. રણજીતભાઈ, આજે અમારા નવા કારીગર પણ આવ્યા, ધર્મેન્દ્રભાઈ.
જય માતાજી.
આ બાજુ તાકજો, જય માતાજી બોલી દો. જય માતાજી, જય માતાજી. આ અને એક આ મજૂર નવો આવ્યો હો, અમારા નવો મજૂર. અને ઓને તો તમે દોસ્તો ઓળખતા જ હશો. માલ કોપવાનું ચાલુ હોય એમને. જલ્દી જલ્દી માસી કે માલ કોપી દે. અમારા અરે આશિકભાઈને બધા હેરાન કરી દોસ્તો. જો દોસ્તો, આ બધા ઓને હેરાન કરી આશિકને. અમારા આશિક બકા શું કરશું કે તને હેરાન કરી તે મારો પીટો કે તમારી માસીની જય કરશું.
તારી માસીની જય કરશું.
દોસ્તો, તો તમે બધા બન્યા રહો અમારા બ્લોગમાં. આજે મારું કામ પ્લાસ્ટર કરવાનું. અમારા રણજીતભાઈ અને ધર્મેન્દ્રભાઈ આયરી ચણતર કરી. અમારો આશિક આજનો મારો મજૂર હ. તો દોસ્તો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આશિક મારા માટે ડુંગો બનાવે અને એનું કામ હું કરું, માલ ચડાવું. દોસ્તો, અમારો માલ ફાઇનલી તૈયાર થઈ ગયો. હવે આશિક મન ભરી ભરીને હાલશે. આશિક, તાર ડુંગાને કેટલી વાર બની ગયો ડુંગો?
જાડો બનાવ્યો.
અમારા આશિકભાઈ ડુંગો બનાવી ઓવો જાડો રાખજો.
તૈયાર આશિક ડુંગો. સીલિંગનું પ્લાસ્ટર કરવું હોય તો જાડો ડુંગો અને દિવાલોમાં પ્લાસ્ટર કરવું હોય તો થોડું મીડિયમ.
પાતળો મીડિયમ
આશિક તું બોલ કોક.
જાડો ડુંગો બનાવું.
હમ
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
જોરથી બોલ, લાઈક કરો, સબસ્ક્રાઈબ. હા દોસ્તો, જો અમારા આશિકભાઈએ કીધું ને ફરજિયાત કરજો બા, ભૂલતા નહીં. તો દોસ્તો જોઈ લો અમારા મજૂરીઓની જિંદગી. હા, આવું પ્લાસ્ટર કર્યું જુઓ, અને અમારું થોબડું જુઓ, જો કેવું થયું જો અમારી હાલત ભાઈબંધો. આવું કામ કરીએ કડિયા કોમમાં અમે. તો દોસ્તો મેં સીલિંગનું પ્લાસ્ટર કરી દીધું હ. ધર્મેન્દ્રભાઈ લીલો શું કહી ગયું લીલો.
લીલો ભાઈ.
અને આ બાજુ અમારા રણજીતભાઈ નેનું સંડાસનું પ્લાસ્ટર કરી.
ભાઈ, તમારા પર લાવ, ફોન પકડો.
આશિકભાઈ અમને કોઈ માલ પલાળ દો, ઈવન હું કરવા લાયા સીધા. હમણાં આશિકભાઈ કોક બોલાઈ જોત યાર. આશિક માલ પલાળી આલું, પલાળી આલું તને.
ચાલજો જો.
તો દોસ્તો જુઓ તમે બધા, રણજીતભાઈએ સીલિંગ તૈયાર કરી દીધી, એક મેં કરી દીધી. હવે નેચાની બધી દિવાલોનું પ્લાસ્ટર કરવાનું.
અને હવે ધર્મેન્દ્રભાઈ પતરું મારે કે
હા, બીજું કોઈ બોલતા જ નહીં. તો દોસ્તો દેખતા રહો અમારો વિડીયો. તો દોસ્તો અમારા આશિકભાઈ અને મો બંને આ દિવાલ સાપમાં મંડી પડ્યા છીએ ફટાફટ. તો તમે જુઓ અમે દિવાલ કેવી રીતના સાપીએ છીએ. દોસ્તો અમારો માલ ફટાફટ સાપવાનો આવતો નહીં. આ મજૂરો બહુ પોચા પડી, જોઈ લો તમે બધા. એક આયરો આયરો મજૂર ભંગારા અને એક આમાં રવિ શનિ, આ બંને ભંગારી. વાહ વાહ આશિક વાહ, ફટાફટ સાપો. અમારા આશિકભાઈ અને ધમાભાઈએ બંનેને સ્થાપી દીધી દિવાલ. આ મારી અધૂરી દિવાલ છે.
તો દોસ્તો, ફાઇનલી અમારું અંદરનું પ્લાસ્ટર, બે દિવાલ અને સીલિંગ પતી ગયું, તમે જોઈ લો. હજી તાર મારવાનો બાકી છે. તો તમને અમારું કોમ કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયોમાં બન્યા રહેજો. કૌશિક, મજામાં? ભૂખ લાગી બકા? હાલે હેડો ખાઈ લઈએ હવે. તો દોસ્તો, દિવાલનું પ્લાસ્ટર થઈ ગયું, એના ઉપર હવે તાર મારવાનું બાકી હતો. તો તમે જુઓ હું તાર કેવી રીતના મારું છું. દોસ્તો, તાર ઓના ઉપર એ માટે મારવામાં આવે કે જ્યાં ટાઇલ્સ લગાવો ને તો મજબૂતીથી પકડી રાખે. અને એરિયામાં દેશી જુગાડ તાર. તો દોસ્તો, બંને દિવાલોમાં મારા તાર વાગી ગયા, જોઈ લો તમે. અમારા આશિક્યો અને આ બે બે બહુ મસ્તીખોરી બહુ. દોસ્તો, અમારા રણજીતભાઈ અને ધર્મેન્દ્રભાઈ બંને રેત ચાળી આગળ માલ બનાવવા માટે.
આટલો બની દે જરા, ખબર પડી જાય.
બીજો માલ તૈયાર કરી દીધો. અને આમાં આશિકભાઈને તો ફોન ફેદવામાં નવરાજ નહીં થતા.
ફોન ફેરવો નવરાજ છીએ, આખી જિંદગી નવરી થઈ ગઈ.
અમારા આશિક એવું બોલે ને કે ઇમોશનલ થઈ ગઈ. આશિક તો બકા રોતો નહીં હો, રોતો નહીં. તો દોસ્તો, હવે અંદરની એક બે દિવાલ બાકી છે, એક આ અને હવે એક આ.
ये गाइस, ये हमारा टीम भाई है, जबरा blog बनाते हैं।
હમ હમ દોસ્તો, જાદુ જોયું તમે? ઓન બૈરામ જુઓ, ઓન બૈરામ જો કેવો કરે, સિમેન્ટ સિમેન્ટ થઈ ગયો એકલો આમાં કૌશિક.
તો દોસ્તો, મારા બાથરૂમનું પ્લાસ્ટર પતી ગયું છે. અમારા આશિકભાઈ માલ આવરી, આશિકભાઈ માલ આવર્યો.
નવ હવે
અમારા આશિકભાઈ અરે અરે બહુ અમારી મજાક ઉડાવી. તાર બાર માર દીધો, કમ્પ્લેટ સંડાસ થઈ ગયું. અને હવે સંડાસ આશિક કમ્પ્લીટ થઈ ગયું ને
બાથરૂમ લે. હા, ગોડા બાથરૂમ કહેવાય.
ભાઈ? મારી ભૂલ થઈ ગઈ. આશિક કહેવાના બાથરૂમ કહેવા તો હેડો બાથરૂમ કહી દઈએ. અને અમારા ધર્મેન્દ્રભાઈનું કામકાજ થોડું ઘણું બાકી છે. એમને જો ચાવ સરસ તાર મારે હી. હવે એક આ દિવાલ ઓને તાર મારવાનું બાકી હ અને એક આ કટકો બાકી રહ્યો. અમારા રણજીતભાઈ પાવડા ફીટ કરી જેન તે કોમ કર કર કરી આ જીવન પગે તકલીફ થઈ એટલે રણજીતભાઈ કોક સારું બોલો.
મેલો ફોન મેલ.
એનો ફોન મેલવાનો જ કોઈ નવરા બેઠા બેઠા. અને અમારા આ મજૂર જુઓ.
કોતરા રાખે.
કૌશિક, થાક લાગ્યો ભાઈ?
હા, ના આગા બંકા.
બંકાન થાક નહીં લાગતો. તો દોસ્તો જુઓ, હજી અમારે કોમ થોડું ઘણું બાકી છે, તો તમે વિડીયોને દેખતા રહેજો.
હવે હા, Bye bye, good bye.
આશિક bye bye.
જો ભાઈ, અમારે રણજીતભાઈ કોમ કરી, કોમ કરવાનું થતું નતું પણ કરી દીધું. એવું કરવા ઊંધું બોલવાનું.
પછી
ભાઈ, એટલે જય ઓફિસરનો વિડીયો કાલ મુક મુક આવું એ કરે.
કુનો અને આપણા નહીં ઓફિશિયલ.
જય ઓફિસર વિડીયો ચાલુ તો તું રાજા ગાળો ગાળો બોલો રાજી.
તો દોસ્તો, અમારું આજનું કામ પતી ગયું પ્લાસ્ટરનું અને થોડું ઘણું ચણતર બાકી હતું એ પતી ગયું. તમે જોઈ લો, આ બાથરૂમ છે, એનું કામ પતી ગયું. અને આ સંડાસ. અમારા બંને મજૂરો તૈયાર થઈ રહ્યા છે. આશિક તૈયાર?
હા, હેડો.
તો દોસ્તો, મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.